સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી, ગુડ મોર્નિંગ. અમારા નવા VLOGમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે જવું છે ઓબલિયાસણ. પપ્પાને બે જઈએ છીએ. આ તો વરસાદ ચાલુ હજો, આખી રાતનો વરસાદ પડ્યો હતી. જો, પપ્પાને બે નીકળી જઈએ છીએ ઓબલિયાસણ જવા. હવે જઈએ છીએ ઓબલિયાસણ.
તો ગાઈઝ, વરસાદ ચાલુ છે. હવે નાળામાં થોડું થોડું પાણી કદાચ હશે. નહીં, ના, નાળામાં બિલકુલ પાણી નહીં. કાચ વાગી દે ના, અંદર પાણી આવા. તાર બાજુ કાચ બંધ. પેલા ગેરેજમાં જવું. આવો. ગાઈઝ, એક કટ્ટો તૂટી ગયો એસીનો, ખાવા જવું છે.
ગેરેજમાં તો આવી ગયા છે. હવે આ ભાઈ ગાડી હરખી મેલીને પછી પેલી એ કરી દે. કચરો વળવાનું ચાલુ હાલ તો એવાની પણ. પછી ખાલી એસીનો બેલ્ટ બદલાવાનો તૂટી ગયો તે એ બદલાવી દઈએ. એસીનો બેલ્ટ તો નખાઈ દીધો છે ને હવે જઈએ છીએ ઘર બાજુ પાછા. ના, હજુ તો શાકભાજી લેવાની હોય. જો, હજી શાક માર્કેટમાં તો આવી જઈએ છીએ હવે.
રોજ શાક માર્કેટમાં આવી ગયા છે બાબુ, એક દાડો ખાલી નહીં શાક માર્કેટમાં તો.
હવે શાક માર્કેટમાં તો આવી ગયા છીએ. પપ્પા શાકભાજી લે બધી, બટેકા, ડુંગળી, ગિલોડી, બધું ખાસું બધું હજો. ગાઈસ, લીલું છે, આદુ છે, દૂધી, મરચો તીખો, ટોમેટો, કરેલો, ફુલાવર, કોબી એ બધું છે. શાકભાજી લઈને તો નીકળી ગયા છીએ હવે દુકાનનો સામાન લેવા. ગાઈસ, બજારમાં તો ફુવા મળ્યા હતા.
ના, ચાલ લિસ્ટ આલ થોડું જ માલ.
લાવ હાલ. તો ગાઈસ, હું જોઉં છું આ લિસ્ટ હાલવા, થોડું માલ કઢાઈ દઉં. પપ્પા ફુવા બે ઊભા છે. ગાઈસ, સામાન તો બધો લઈ, શાકભાજી બધું લઈને તો નીકળી જાય છીએ ઘર બાજુ. તો ગાઈસ, ઓબલેશનથી તો ઘેર આવી ગયા છીએ, નહીં લીધું છે ને હવે જવું છે મમાના ઘેર જઈએ છીએ હવે.
એનો આગળ હતો ને.
મમાના ઘેર તો આવી ગયા છીએ. હા, બધા સંદીપ છે બે રૂ ઉપર પલળી પલળી તું આનું રૂ. રૂ તો પલળી ગયું તો હવે ઘરમાં જવું અંદર. વરસાદ તો જબરજસ્ત ચાલુ થઈ ગયો છે. જો.
કાલ રાતનો ચાલુ હ.
તો બરાબર નો પલળે ને પછી અંદર છે બધું નથી.
તો થઈ ગયું છે, હવે ખાઈ લઈએ. હવે નીકળી છીએ ઘર બાજુ. ઘેરથી તો નીકળીને આખા જ આવી ગયા છીએ ને હવે પપ્પા કેળો લે. હા, તો ગઈસ, મામાના ઘેરથી તો હવે ઘેર આવી ગયા છીએ અને ભભી ને જેનાક્ષી બે ખાય હે કોક. શું ખો? સીતાફળ ખાય, સીતાફળ. જો ગઈસ, હે સીતાફળ મને હાલ ને, હાલ ને. તો ગાઈસ, આજ તો હું જાતે કોફી બનાવવાનો છું. જો, ખાલી દૂધ વેડી દે બકા તું. ગાઈસ, ભભી દૂધ વેડી દે એટલે આપણે જાતે બનાવી દઈએ કોફી. લાવ બકા. જાતે બનાવો. ભભી કે હું તને નહીં બનાવી, મેં તો જાત મહેનત જિંદાબાદ.
જેમ પીવી હોય. છે નાખી તો પડીકું ખાય. હું હા પૈ તું બનાવી દે કોફી હેડ પાર મેલ.
એકદમ તેજ કોફી બનાવવાની, તેજ કોફી, તેજ કોફી બનાવવાની, તેજ કોફી. લે, ઉપર આવી રહી. આખી નાખવાની કરતી.
નાહી દે નાખી.
આખી ના નખાય બકા.
નાખી દે.
અરે પડે તો બનાવી દીધી છે ને, હવે પીવા બેસીએ છીએ. અરે જેનાક્ષી તો ચાંદની તીન પત્તી ખાય. હું તાળા હું તાળા હું નાચું? હનુ નાચ, હનુ નાચ. પણ જેનાક્ષી રંગોલી દોરે છે. ચેવી દોરે હતું રંગોલી? મોતી નહીં દોરે મોતી? હાલો હતું એમ પીવાય પાણી. જેનાક્ષી તો પાણી પીવા ટોટી. જેનાક્ષી તો કચરો વાળો.
દિવાળી જતી રહે પછી જેનાક્ષી તો તારા મંદિર હરગાવા. જો ગાઈસ, બધી દિહાર હાલે છે.
તો ગાઈસ, મુન્નો તો યાચકો બંધ, જેનાક્ષી તો રેહોણીયા છે બે. હા, રી ચડી જઈએ, યાચકો ખાવો અન તો. ભૂત તો નહીં વાળગ્યું ને તને? તો ગાઈસ, યાચકો તો કમ્પ્લીટ બતાવી ગયો.
એ બે જાય.
જેનાક્ષી યાચકો ખાવા માંડી. રાગા રાગા ખવડાય.
હું કે ફાસ્ટ ફાસ્ટ ના કર. તો ગાઈસ, હવે ખાવા બેસી જઈશું. આજ તો બનાવ્યું છે ચોળી, બેટો અને બટાકા, પણ મારા એકલા બટાકા જવું જ છે. બનાવીશ ખીચડી, રોટલો. અને જેનાક્ષી કે મને બતાય. જો કઈ જેનાક્ષી ખાવા બેસી છે. શું ખાયા તું? અય, શું ખાયા? બત્યા તું ખાયા ગાઈસ. તો ગાઈસ, દુકાન બતાવીને તો ઘેર આવી ગયા છે અને હવે જવું છે ગામમાં એક જગ્યાએ ગરબા, તે ગરબા જોવા જવું છે. તો ગાઈસ, હવે જઉં છું ગરબા જોવા. ગાદીને તો હોઈ ગયો છે.
મહેમાન જે બી હોય, ખાસ અમારી વિનંતી છે. જય હો, જય હો. હા, મારું કાણિયલ, હા.
તો ગાઈઝ, ગરબા જોઈને તો ઘેર આવી જશું ને. અમારો વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.